મરોડ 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 અલે ટબુ. નમસ્કાર મિત્રો, જય માતાજી, મુકુલમાં જય શંભામાં જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આયો બધા મોજમાં છો? અને અત્યારે જો સવારના વાગ્યા છે 7:30 અને આજે આપણે એક ભેં વિયાણી છે, જો કે રાતની વીઈ ગઈ હતી. અને તે આ ભેં વિયાણી તે આઠમી ભેં વિયાણી છે. અને શું આવ્યું છે હું તમને આગળ બતાવું છું. અત્યારે જો આપણે ઘરે છીએ અને ભેંને પણ આપણે ઘરે રાખી છે, કારણ કે રાતની ભેં વીઈ ગઈ હતી. આપણા સાત માલ વીઈ ગયા છે અને આજે ભેં વિયાણી તે આઠમી વિયાણી છે. અને તે રાતની રેટી વીઈ ગઈ હતી, સવારે આપણે જોયું ત્યારે ખ્યાલ પડ્યો. તો અહીંયા જુઓ, બે ભેહું પહેલાં વિયાણ્યું તેમના બધા પારું છે. પહેલાં વિયાણ તેમનો જરો અહીંયા પાડો, એની પછી વિયાણી તેમની પાડી, એની પછીનો પાડો. જોકે પાડાનો પણ વધારો છે. અને આપણે જે ભેં વિયાણી એમને પણ આપણે ઘરે રાખી છે. આ જો ત્રણ પારું છે તે પોરના છે અને બીજા ત્રણ બાંધ્યા છે. અને પણ છે આપણે વાસળિયું. અને આપણી જે ભેં વિયાણી છે તે રથની જોકમાં વિયાણી હતી. તમે જોઈ શકો છો, આ ભેં આપણી આઠમી ભેં વિયાણી છે અને તેમને પાડી આવી છે. આ તમે જોઈ શકો છો. ઉડી નામ શું રાખવું આપણે કદાચ કોમેન્ટ કરી દેજો. જો આ ભેં વિયાણી છે, ખડાઈ છે. અને આ પાડીનો જો આજે પગ ટાણમાં લઈ લીધો હતો તો પગ તેમનો ભાંગી નાખ્યો છે. ભેહું એ રાતનો લઈ લીધો હતો. જો દુખે છે બધારીકને, તો આ બધું હોજી ગયું છે અને દુખે છે બહુ. રાતનો પગ લઈ લીધો હતો એટલે ભાંગી નાખ્યો છે. હવે એવું બધું છે. તેમને પણ આપણે ઘરે રાખી છે. એનો પગ હોજી ગયો છે અને આ ભેં વિયાણી છે. અરે પણ હેર હર હાલવું છે અને એ પણ અરે પણ અરે પણ અહીંયા જોઈ બુડા ભેંને આપણે ધોવાની છે, ધોઈ લઈએ. અને આને પાડી આવી છે.
8 માલ વિયાણા, એમાં 5 પાડા હતા અને 3 પાડી છે. હજી આપણે 4-5 માલ વિયાવાના છે, તેમને જે આવે એ. બાકી 5 તો પાડા આવી ગયા છે અને 3 પાડી છે. આજે બે અહીંયાની તેમને પાડી આવી છે. બહુ એ ભેહું વહી ગઈ છે સરવા માટે. મરોડ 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 અલે ટબુ.